માંડવી APMC ખાતે વિકસિત ભારત જી રામજી યોજના અંતર્ગત ખેડૂત શ્રમિક સંવાદનું આયોજન માંડવી APMC અને તાલુકા ભાજપ દ્વારા કરવામાં આવ્યું હતું. ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ યોજનાલક્ષી વિગતવાર માહિતી સૌને આપી હતી. જિલ્લા ભાજપ ઉપપ્રમુખ સુરેશભાઈ સંઘાર, વાલજીભાઈ ટાપરિયા, ગંગાબેન સેંગાણી, સામતભાઈ ગઢવી, કેવલભાઈ ગઢવી, હરેશભાઈ વિંજોડા, લક્ષ્મીશંકર જોશી, મનુભા જાડેજા, વિક્રમસિંહ જાડેજા, કીર્તિભાઈ ગોર, પ્રકાશભાઈ સોમૈયા, શિવજી સંઘાર, વિનોદ જબુઆણી, કમલેશ ગઢવી, દેવાંગ ગઢવી, પરેશ ભાનુશાલી, હરિઓમ અબોટી, સન્મુખસિંહ જાડેજા, ઓસમાન લંગા, પરેશ ચોપડા, વખતસિંહ જાડેજા, નિધિબેન પટેલ, ભાવેશ સંગાર, દિલીપસિંહ જાડેજા, દિનેશ માતંગ, વિરમભાઈ કોલી સહિતના બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અરવિંદભાઈ મોતા અને આભાર વિધિ મહેન્દ્ર રામાણીએ કરી હતી.
આજે માંડવી APMC મુકામે વીબીજી રામજી યોજના અંતર્ગત ખેડૂત શ્રમિક સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. હું સર્વે આયોજક ટીમને, માંડવી વિધાનસભાના સર્વે પાર્ટીના અગ્રણીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું. ખૂબ સુંદર મજાના કાર્યક્રમની વ્યવસ્થા કરવામાં આવી. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન હેઠળ, એમના નેતૃત્વમાં વીબીજી રામજી યોજના જ્યારે અમલમાં આવી છે, ત્યારે આ યોજનાની સાચી વાત, સાચી માહિતી જે લાભાર્થી છે, જે શ્રમિકો છે, એમના સુધી પહોંચે અને વધુને વધુ લોકો આ યોજનાનો લાભ લઈ શકે એ દિશામાં આ પ્રયત્નો થઈ રહ્યા છે. એની સાથે આ યોજના જ્યારે વિકસિત ભારત 2047 થવાનું છે, ત્યારે એમાં આ યોજના અંતર્ગત શ્રમિકો પણ પોતાનું યોગદાન આપે અને શ્રમિકોની સહભાગિતા પણ આ યોજનાના માધ્યમથી વિકસિત ભારતમાં સાથે જોડાય એ પ્રયત્નો થકી આ યોજના અમલમાં આવી છે. અને હું ચોક્કસપણે માનું છું કે આવનારા સમયમાં આ યોજનાના માધ્યમથી વધુને વધુ લોકો આ યોજનાનો લાભ લેશે અને વિકસિત ભારતમાં એમનું યોગદાન આપશે.
આજે આ માંડવી તાલુકા ભારતીય જનતા પાર્ટી અને એપીએમસીની સમગ્ર ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું. એ દિવસોમાં આ યોજનાને ગામડા ગામડે લઈ ખાટલા બેઠકો કરી અને ગ્રામ્ય સ્તર સુધી શ્રમિકો, ખેડૂતો, દૂધ પશુપાલકો એમને આ યોજના કઈ રીતે ઉપયોગી થાય અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનું જે સપનું છે કે 2047માં ભારત વિકસિત બને, એમનો આ રોડ મેપ છે. મિત્રો, આ રોડ મેપ પર ચાલી અને આપણને અને આપણા દેશના દરેક લોકોને શ્રદ્ધા અને વિશ્વાસ છે આદરણીય નરેન્દ્રભાઈ પર કે 2047માં આપણું ભારત વિકસિત બનશે. મિત્રો, કચ્છની વાત કરું તો કચ્છમાં ખેતી, પશુપાલન, ઉદ્યોગ અને પ્રવાસન. મિત્રો, આ કચ્છ છે એ ચારે કળાએ ખીલ્યું છે. કોઈ પણ સેક્ટર હોય, ઉદ્યોગનો ક્ષેત્ર હોય, ઉદ્યોગનો પણ વિરોધ ન કરવો જોઈએ, એ પણ જરૂરી છે. સાથે સાથે પશુપાલન, ડેરીનો, સરહદ ડેરીનો ખૂબ સરસ અહીં આયોજન અને દૂધના ભાવ પશુપાલકોને મળી રહ્યા છે. પ્રવાસન ક્ષેત્રે પણ કચ્છ ખૂબ જ પ્રગતિ કરી રહ્યો છે. તો આ ચારે ખેતી ક્ષેત્રે પણ આજે દાડમ હોય કે બીજા અન્ય ફ્રૂટ હોય, ડ્રેગન ફ્રૂટ હોય, જેને કમલમનું નામ આપવામાં આવ્યું, એવી રીતે ચાર કળાએ કચ્છ ખીલી રહ્યું છે. અને મિત્રો, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે. આપણે અમેરિકાના વડાપ્રધાન ટ્રમ્પે કહેલું કે અહીં અમેરિકાની ગાયો દૂધ વધુ આપે છે, 50 લીટર દૂધ આપે છે, અને ત્યાંનું જો દૂધ આપણા દેશમાં ઇમ્પોર્ટ થાય તો મિત્રો દૂધની કિંમત 15થી 20 રૂપિયા કે 10 રૂપિયા કે 15 રૂપિયા પણ થઈ શકે. પણ આદરણીય વડાપ્રધાન શ્રીએ અડગ નેતૃત્વના કારણે એમનું દૂધ આપણા દેશમાં ઇમ્પોર્ટ ન થવા દીધું અને અનાજ પણ ન થવા દીધું. એના કારણે અમેરિકાએ 50% ટેક્સ નાખ્યો, આપણા પર ટેરિફ નાખ્યું, પણ આપણી સરકાર ઝૂકી નહીં. તો આજે ફરી અમેરિકાને પણ આપણા વડાપ્રધાનની જે નીતિઓ છે, જે ખેડૂતલક્ષી આ સરકાર છે, એમની નીતિઓને અનુરૂપ પાછું ટેક્સ ઘટાવી અને જે જૂનું માળખું હતું અને આજે ડેરી પ્રોડક્ટો છે એમને ઝીરો ટેક્સ આપવામાં આવ્યું છે. આજે તમે વિચાર કરો કે અહીંનો અંતરિયાળ ક્ષેત્રનો દૂધ હોય છે એ શીત કેન્દ્રનો કારણે બીજા દિવસે દિલ્હીમાં વેચાય છે, અને આપણી દૂધની પ્રોડક્ટ છે કે અમૂલની ચોકલેટ હોય, ચીઝ હોય, બટર હોય, એ યુરોપ અને અમેરિકાની બજારોમાં વેચાય છે. એટલે મિત્રો, આ દેશમાં આદરણીય નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે ત્યાં સુધી આપણે વિશ્વાસ અને શ્રદ્ધા છે કે દેશ આગામી દિવસોમાં ખૂબ પ્રગતિ કરશે.
આજે માંડવી APMC ખાતે VBG જી રામજી કી યોજના અંતર્ગત જે આયોજન કરવામાં આવ્યું, એમાં મુખ્ય મહેમાન તરીકે અને વક્તા તરીકે ગાંધીધામ વિસ્તારના ધારાસભ્ય શ્રીમાન આદરણીય માલતીબેન મહેશ્વરીજી તેમજ જિલ્લા ભાજપના નવનિયુક્ત ઉપપ્રમુખ સુરેશભાઈ, આ યોજનાના ઇન્ચાર્જ વાલજીભાઈ ટાપરિયા તેમજ શહેર સંગઠનના હોદ્દેદારો, તાલુકા સંગઠનના હોદ્દેદારો, તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ તેમજ ગામડાઓમાંથી દૂધ ડેરીના સહકારી મંડળીઓના તેમજ ભારતીય જનતા પાર્ટી સંગઠનના સૌ ઘણા બધા હોદ્દેદારો અને મહાનુભાવોએ આ કાર્યક્રમમાં હાજરી આપી. ત્યારે સૌપ્રથમ તો આ માંડવી APMC ખાતે પત્રકાર મિત્રોનો હું અહીંથી સ્વાગત કરું છું, તેમજ પધારેલા સૌ મહેમાનો અને મહાનુભાવોનો આવકારું છું, સ્વાગત કરું છું. લગભગ 1000-1200ની સંખ્યામાં જ્યારે ઘણા બધા મહેમાનો ઉપસ્થિત હતા અને શ્રોતાઓ, ત્યારે તો એમને આજે સમજાવવામાં આવ્યું કે ખરેખર આ યોજના છે સેન્ટ્રલ ગવર્મેન્ટની યોજના છે. આ યોજનાની અંદર જે મનરેગા યોજના હતી એ યોજનામાં ઘણી બધી ત્રુટીઓ હતી, એમાં સુધારા વધારા કરી અને જી રામજી કી યોજનાનું નામ આપવામાં આવ્યું. આ યોજનાથી જે ગામડાની અંદર આખા ભારતની અંદર વસતા લોકો છે એને શ્રમિકોને તો રોજગારી મળશે જ, પણ એના સિવાય ઘણા બધા વિકાસના કામો, દાખલા તરીકે કૂવા રિચાર્જ કરવાના છે, બોર રિચાર્જ કરવાના છે, તળાવો ઊંડા કરવાના છે, રસ્તાઓના કામો છે, ઘણા બધા વિકાસના કામો આ યોજનાની અંદર આવરી લેવામાં આવ્યા છે. એટલે ઘણા બધા વિકાસના કામો આખા રાષ્ટ્રની અંદર થશે. એમાં કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની સંયુક્ત યોજના, પહેલાં જે યોજના હતી માત્ર કેન્દ્ર સરકારના રકમ આવતી, આમાં ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાથી આ યોજના જ્યારે ગુજરાતમાં અમલમાં આવી છે અને આ યોજના ખરેખર એક બહુ સરસ યોજના છે. અને આ યોજનાનું જે ગામડાની અંદર જે લોકો વસે છે એને પૂરતું જ્ઞાન મળે અને એની સમજ મળે અને યોજનાઓનો આ ગામડાના અંદર દરેક લોકોને એનો ફાયદો મળે, રોજગારી મળે, રોજીરોટી મળે અને વિકાસના કામો થાય, એના માટે જે મુખ્ય વક્તા માલતીબેન મહેશ્વરીએ ખૂબ સરસ મજાનું આજે બધાને સમજાવ્યું છે. અને જે લોકો અહીંયા આવ્યા એમને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમે ગામડાના દરેક લોકો સુધી આ યોજનાનો લાભ મળે અને આ યોજના વિશે માર્ગદર્શન આપશો એવી અહીંથી હું આપના માધ્યમથી વિનંતી કરવા ઈચ્છું છું.